તમે કેવી રીતે જીવામૃત બનાવ્યું છે આ બધું?
અમે જીવામૃત તો સાહેબ પહેલાં ડ્રમ લીધું છે.
બરોબર,
એક ડ્રમની અંદર અમે 180 લીટર પાણી લીધું છે અને 8થી 10 લીટર ઘઉંનું ઝરણ લીધું છે, બરોબર,
બહુ સરસ, સરસ,
બસ બંધ કર ભાઈ,
ગૌમૂત્ર અને
બરોબર. ગૌ ગોબર,
ભાઈ બંધ કર.
ઘઉંનું ગોબર લીધું છે અમે 8થી 10 કિલો અંદર, દેશી ગાયનું જ, પ્યોર
આ બધું દેશી ગાયનું.
હા, દેશી ગાયનો છે.
દેશી ગાયનું જ છે બધું.
સરસ
પછી 2 કિલા ચણાનો લોટ લીધો હતો, બેસન દોઢ, હા કોઈ બી કઠોળનો ચાલે એટલે અમે ચણાનો લીધો છે.
સરસ. કોઈ પણ કઠોળનું બેસન. હા, બરોબર છે.
1.5 કિલો ગોળમ, દેશી ગોળમ લીધો છે, બરોબર.
દેશી દેશી ગોળ. સરસ સરસ સરસ,
500 ગ્રામ વડલા નીચેથી માટી લાઈન અંદર નાખી છે, બરોબર.
બહુ સરસ, સારું.
અને એને બરોબર હવે હલાઈ અને અમે ઢાંકી દઈશું એને,
સોજ સવારે ઘડિયાળના કોટે 2-2 મિનિટ હલાવવાનું અને કોથળા સોયડે રાખવાનું ને કંઠને આપણે ઢાંકી દેવાનું માથે કોથળીને.
બરોબર. હા, એ ઢાંકી અને કમ્પ્લીટ દિવસ અમે 3થી 4 વિના એને હલાવતા રહીશું, બરોબર કે?
બરોબર છે. 3થી 4 મિનિટ.
હા, 3થી 4 મિનિટ એમ,
સરસ. આ રીતે આ જીવામૃત દુનિયાનું સર્વશ્રેષ્ઠ ખાતર બની ગયું. આ જીવામૃત એક અમૃત છે આપણે ખેડૂતો માટે અને આવનાર પેઢીને ખવડાવવા માટે
બરોબર.
આવો તો દિનેશભાઈ.
કરીને. સરસ.